જય માતાજી મિત્રો, ફરીવાર આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. અને આપણે જે સ્ટુડિયોની વાત કરી હતી, સ્ટુડિયોનું તો અત્યારે આપણે કેન્સલ કરેલું છે, કેમ કે હાઈટમ આઈટમ ગઈ એટલે આપણી પાસે બહુ એવો પૈસાનો બહુ એવો, જો કે પૈસા આપણી પાસે નથી આપણી ભાષામાં કહું તો. બાકી કાંકડીની આ રીતનું આવું થઈ ગયું છે બધું. બાજરો ચાર પાંચ ટુંડા થઈ ગયા છે, અહીંયા કણે કારેલું છે. બાકી તમને અંદર દેખાડો આપણે કઈ રીતનો વિડીયો ઉતારે ને એવું હું બનાવી છે. હાલો અંદર લઈ જાઉં. જો અહીંયા કણે જે આપણે પ્લાન હતો એ કેન્સલ કરવામાં આવ્યો છે. અત્યારે આપણે આમ માથા રાખી દીધો છે. બાકી તમે જોઈ શકો છો કૂતરા છે એને કેવી હાલત કરી નાખી છે. બાકી અત્યારે બધું આપણે અહીંયા કણે ફિટિંગ કરવાનું છે, એટલે અહીંયા કણે બધું આપણે આ રીતનું ગોઠવી દઈશું. ગોઠવીને જો બધું અત્યારે ટીરિયા વીરિયા બધું ન પડ્યું, અને ટીરિયા અને આપણે ટેપ એ તો આપણે ઉપર ગોઠવી દઈશું, અથવા તો અહીંયા કણે આ બતાકામાં એક પંખી આપણે અહીં સામે લઈ લઈશું. અને બધી આ રિપેરિંગનું આપણે આ બધી વસ્તુ અને એક આપણે આ હીટગન, અહીંયા કણે જે જરૂરી વસ્તુ હોય મેન વસ્તુ એ જ રાખશું. અને આપણે જે કેમેરા મગાવ્યો તો એમાં આપણને જામ્યું નહીં, બહુ રિઝલ્ટ એવું ખાસ નથી આવતું. અને આગલા વિડીયોમાં તમને હું દેખાડીશ કેવું રિઝલ્ટ આવે. હું કાંઈ અત્યારે જો કે કેમેરામાં ચાર્જિંગ નથી અને આપણી પાસે બહુ આપણે એવું કેમેરા માહિતી નથી, બહુ એવું જાણતા નથી. આ તો એક શોખ હતો એટલે લીધો છે કેમેરો. બાકી ફટાફટ આ બધું ગોઠવી નાખું, પછી તમને દેખાડો કઈ રીતનું બનાવીએ. વિડીયો જોતા રહ્યો.
માતાજી મિત્રો, ફાઇનલી આપણે બધું ફિટિંગ કરી નાખ્યું છે અને તમને એકવાર દેખાડી દઉં. અને અત્યારે જો કે બધું એવી રીતે તો ગોઠવેલું નથી, પણ આપણે નાની એક છોડી આવી ગઈ છે, જો શિવાની નામ છે એનું. આપણે અંદર જઈને તમને દેખાડી દઈએ કેટલું હમું હમું કર્યું એ. બાકી માયકમાં ચાર્જિંગ પતી ગયું એટલે અવાજમાં થોડું કેવરાવશે ટીરિયા. અને આ થોડુંક એક આ લાઇટ આપણે અહીં ફિટ કરવાની છે અહીંયા કણે આ રીતની આમ ઉપર. તે સિવાયની બીજી લાઇટ છે, એક લાઇટ અહીંયા, એક અહીંયા, એ રીતની ફિટિંગ કરી નાખશું. ને આનો આપણે બ્લેક કલર પણ કરવાનો છે. અત્યારે આપણી પાસે કલર બલર હાજરમાં નથી. બાકી આ રીતનું બધું ફિટિંગ કરી નાખ્યું, આપણે ગોઠવી નાખેલ છે જો. અને આવતીકાલે આવું આપણે બીજું બોર્ડ લાવશું નવું, અહીંયા અહીંયા કણે ફિટ કરી નાખશું અથવા તો અહીંયા કણે, જેથી કરીને લેણીયાનું દોયડું પણ પોતી જાય અને આનું પણ પિન પોતી જાય. અને આપણે આનું એક જરાક આ ભાંગી ગયું છે એ તો આપણે અમુક કરી નાખશું, કાં તો નવું લઈ લઈશું. બાકી આ ડેકોરેશન લાઇટ અહીં ઉપર આપણે રાખવાની છે અને આ બ્લેક પડદો પણ અહીં રાખી દેવાનો છે. આવી જઈએ સોડી કુરકુરિયા ખાય છે. આ રહી સોડી આવી જશે ને આ બધું ફિટ કરવાના, લાઇટ પણ અહીં ઉપર રાખવાની છે. એ બધું આપણે હવે બીજા ભાગમાં રાખી, કેમ કે આ વિડીયો બહુ લાંબો થઈ જાય છે. આપણે બહાર આવી જઈએ, લાઇટ નથી એટલે થોડુંક ગરમીનું કેવરાવે છે. બાકી જો કાંકડી થોડાક દી થઈ હતી, હવે પાછી નથી થતી. હવે થોડાક દી વરસાદ વરસાદ થાય છે, ફાલ બાલ આવશે પછી પાછી થાય છે. કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણે આગલા વિડીયોમાં દેખાડશું કેમેરો જે આપણે લાયા હે નાનો. એમાં રિઝલ્ટ તો જો કે જોઈએ એવું આવતું નથી, પણ આપણે બધું ટોટલિંગ દેખાડશું અને એવું લાગે તો આપણે એને ખોલીને પણ દેખાડશું. તો હાલો આપણે મળીએ એક આવા બીજા વિડીયોમાં. જય માતાજી.